શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આપણી બધી ગાઓને જો ખાણ દાણ ને સારો અપાઈ ગયો છે અને હવે આપણે આજે જવાનું છે જે આધી વાડીએ છે, આપણે માંડવી વાવી હતી ત્યાં. તો હું લેવા જઈ છીએ, આપણે વાડીએ જઈને બતાવશું. ઉનાળો આપણી વાડી આમને હતી, ઘઉં હતા લઈ લીધા હતા. ત્યાર પછી ને જો આવી રીતના તાર કૂટા બધું પડી ગયું છે. તો આ બધું આ બાજુ વાંધો નથી આવતો, ગાય કે કોઈ નથી આવતું. ઓલી સાઈડ જે રોજ આવે છે તો આપણે એ બાજુથી આખી લાઈન પેક કરવાની છે. તો ત્યાં ખૂટા મારી દેવું અને દોરી ઊભે હેઠે મારવાની છે, ઓલા ખૂણેથી લઈ અને આ ખૂણા સુધી. તો આપણે આજે એ કામ કરવાનું છે, એટલા માટે દોરી બળી બધું જ હેઠે હેઠે પડ્યું છે. તો આ દોરી બધી ખેંચી અને હકેલ લેવાની છે. તો જેની પપ્પાએ જો ખૂતા બધા લઈ લીધા છે અને બધી વસ્તુ લઈને ઓલા હેઠે જવાનું છે. તો હાલો આપણે ખૂતા પહેલાં પોગાડી દઈએ, પછી દોરી પોગાડી. દોરી છે આપણે હકેલવી પડશે અને બીજી નવી દોરી પણ લેવા છે, પણ એ દોરી પછી પેલા જે જૂની દોરી છે એ મારી દઈ, ખૂતા મારી દઈ, પછી દોરી બધી લઈ જાય આ બાજુથી. અત્યારે જો આ ખૂતા કાઢી લીધા છે, પટ્ટી આવે આવી રીતના તો. અને દોરી જો અહીં જે અહીં પડી છે એનો વારો પછી. હાલો આપણે ખૂતા ઓલા હેઠે પોગાડી દઈ, જ્યાં પોગાડવાના છે અહીંયા. પવન એટલો ઉડે છે ને, વાત જ નહીં કરવાની, કારણ કે હલાઈ નો એ કઈ ખાલે ખાલી એટલો પવન ઉડે છે. આવડા હેઠે પોગી ગયા આપણે, અહીંયા નાખવાની છે ખૂટા અને દોરી. ખૂટા પોગાડી દીધા છે, હથોડી, કોશ અને જે કાંઈ વસ્તુ જોતી હોય એ બધું આ હેઠેલી લઈ જવાનું છે. આમે હેઠે પકડવાનું છે ને પછી ફિટિંગ થાય બધું. તો આ હેઠે બધી વસ્તુ જે કાંઈ જોતી હતી બધી પોગાડી દીધી છે. અને હવે આ તો તાર નોખા કરી અને ફરી પાછા આપણે ખૂટા હરખા કરી અને ફિટિંગ કામ કરવાનું છે. તો આવી રીતના બધો હેઠે તાર કરી દીધો છે આપણે, તો આને અલગ પાડવાનો છે. આવી રીતના બધો તાર હરખો કરી દઈએ. તો આપણે દોરી મારવાનું શરૂ કરી દીધું છે, ખૂતા બધા હરખા કરીને. અને બાંધવાનું શરૂ કામ કર્યું છે. એક નીચેનો તાર હેઠો કરી નાખ્યો, બાંધી દીધો. ઉપલી આ દોરી બાંધી નવી ઠેઠ સુધી આપણે આવે ખૂણા સુધી બાંધવાનું છે આમને.
મૂકી દો મેં પકડી. હવે આપણે એટલી ઊંચી તો બાંધી, પછી પાછા ઠેકશે તો પાછી ઊંચી બાંધશું.
એટલી બાંધવી તો ન આવે.
રોજ ને ઓલા એમ કે ને 20 ફૂટ હોય તો રોજ ઠેકી જાય,
2 ફૂટ નો ટેકા, પણ 8 ફૂટ ટેકા.
ઠેકી જાય.
8 2 ફૂટ.
એની જેટલી એનો વજન એટલો તો એની જેટલી ઠેક કોઈ ન મારી શકે, એવડો ઠેકી જાય. પછી ગાયું હોય ને તો વળી જાય પાછી, પણ રોજ ન હારે કોઈ. જોવે ને ગરેડી જોવે
પ્લાસ્ટિક. મૂકી દે તાર.
ના. જો બધા કામ કરી અને આજે ઘી પણ કુરિયર કરવા જવાનું છે. કાલે બધું ગરમ કરીને પેકિંગ કર્યું હતું અને શુભમભાઈને એડમિશન માટે પણ જવાનું છે, તો શુભમભાઈ તૈયાર થઈ ગયા છે. કુરિયર કરી મોવા અને ડાયરેક્ટ જાય એડમિશન માટે. હોસ્ટેલમાં જવાનું છે. અને શુભમભાઈને, શુભમ સુરભીને પગે લાગતો છે. બસ, કોનુને પગે લાગી લે. બસ, સરસ, જાઓ. આપણી બધી ગાયો જો ખાઈ પીને મસ્ત બેહી ગઈ છે અને શુભમભાઈ આશીર્વાદ લઈ લીધા છે ગાયના અને હવે ફોન એને આપી દેવાનો છે, એટલે ફોન પણ હારે જાહે. ફાઇનલી પહોંચી ગયા છે આપણે આંગણે મહેમાન.
તો કેમ છો બધા, મજામાં ને?
એટલે તમે ક્યાંથી આવી ગયા?
એટલે અમારી વાત જોતા જોતા અમે તો બધા હાવ જૂના થઈ ગયા.
હારો, વી આવો, વી આવો, અંદર વી આવો. સ્વાગત છે તમારું અમારા ઘરે.
આભાર, આભાર. તો શીતલબેન ને હિરલબેન બધા આવી ગયા છે અને આપણે થોડીક આમથી રસોઈ બનાવી નાખી છે અને બધા હવે સાથે બેસીને ખાવાના છીએ. અત્યારે શીતલબેન હિરલબેન વિડીયો બનાવવા માટે બહાર છે અને મેં અને બા અને થોડીક હિરલબેને પણ મસ્ત મદદ કરાવી છે. તો રસોઈ એકદમ જલ્દી જલ્દી બની ગઈ છે, જલ્દી જમી લઈ. એટલે બધા અત્યાર સુધી બેઠીને વાતો જ કરતા હતા. ફરી પાછા બે ન્યાના વિસ્તારનું જાણવું બહુ ગમે એને અહીંના વિસ્તારનું બહુ જાણવું ગમે, એટલે બેસીને વાતો કરીએ છીએ. અને પૂર્વા જો પાપડવાળી ઉપાડી છે. હું ખા ભૂ. તો આપણે જો પૂરી બનાવી નાખી છે, પાપડ શેકી નાખ્યા છે અને આ છે સમોસા, એ તળવાના છે. બા મને તળવામાં મદદ કરાવે છે. અત્યારે જો મસ્ત સૂર્યાસ્ત થઈ ગયો, એકદમ લાલ લાલ. અને આપણી ગાયો પણ ખાઈ લીધું. અત્યારે દી આથમાના ટાઈમે માખુંનું પ્રમાણ વધારે હોય એટલે ગલોપ નથી કર્યો. સીતાફળની રબડી બનાવી લાવ્યા છે, એ પણ લઈ લઈએ.
હારે છે મસ્ત મજાનું શાક. તો શીતલબેન તો આપણા આંગણે મહેમાન બની ગયા છે. હા, લઈ દો લઈ દો. તો એને આપણે જે કાંઈ મળે પ્રસાદ અત્યારે બનાવીને જમી લઈએ કારે, પછી મસ્ત બેહીને વાતો કરશું. અને પૂર્વા પણ જવો કવરાવશે વચ્ચે વચ્ચે.
ખાવામાં તો પચડ બોલાવી દીધી, ભૂક્કા બોલાવી દીધા હે, એટલે ક્લિપ જ નથી લીધી, કેમ કે તું મસ્ત ખાવાનું જે હતું ને એટલે પછી.
ખોટી એવી વાતો કરવા કાંઈ ખાધું નથી.
અરે લે, નતું ખાધું દક્ષાબેન તમે
હા
દક્ષાબેન, ખોટી એવી વાત કરી, એક પૂરી ખાધી
હે?
હા,
આપણે ગણાવી દઈ અને ત્રણ બે કટલેસ અને રબડી થોડીક એવી ખાધી બસ.
પછી હે
જો
ના, તમે કયો ખાધું કે નહીં?
અમને તો તમારે રાહ જોઈ ને એટલી ભૂખ લાગી હતી કે તમારે હારે ખાવાનું એન્જોય કરી શકશું, પણ કાંઈ ન થયું.
એ તો બધું ઠીક, પણ પેલા એ તો કે ખાવામાં ખાવામાં હું તો કેટલે છે?
અરે લે,
આમ જો મારે સાસુ વાતો પાડો
કટલેસ હતું, કટલેસ હતું, સમોસા નથી.
જોરદાર જમવામાં બહુ મસ્ત જોરદાર હતું, ઘણું બધું હતું ડીશમાં, એટલે પછી ક્યાંથી ખાવાની શરૂઆત કરે ને એ નથી ખબર પડતી. અને અત્યારે જાવ ને દક્ષાબેનની ગૌશાળા હે ને બધું લઈ છે ગાયું વાછરડું. દક્ષાબેન હે ને મેન બિઝનેસ તો એનો જ છે દક્ષાબેન. અને
બિઝનેસ તો હું કહેવાય, પણ નાની એવી શરૂઆત છે આપણી ગાયોથી. અને આપણું ઘી પણ બનાવીને આપણે બને ત્યાં સુધી જ્યાં પણ ઓર્ડર આવે છે ત્યાં પહોંચાડી છે.
હમ હમ
એની ખાસ વાત તો એ છે, વિદેશમાં થોડુંક જાય છે.
હા
અને બીજી વાત કે જમ્મુ કાશ્મીરમાં કમાન્ડો અને સૈનિકો પણ આપણું ઘી ખાય, તો મોટી ખુશીની વાત.
તો એ છે ને ઘી બનાવીને વેચે છે, નાની છે.
બોલો, એ આપણા ગુરુ છે હો. ગુરુ હોય ને બધા
ગુરુ.
હા, હિરલબેન ના ગુરુ છે દક્ષાબેન.
માણસને ગુરુ હોય ને, આ ગુરુ અને નાની બેન છું એને, અમારા મોટા બેન છે.
તો પછી બેનું બેનું ગુરુ ન બનીએ કે મોટી બેનની મત એટલી તો હેલ્પ કરવી જ પડે ને નાની બેનની એમ.
હા,
તો અત્યારે આપણે થોડું ઘણું જમી અને શીતલબેન ને બધા જો દાદા ખાસ કરીને તો હું દાદાને વીડિયો જોતી ત્યારે હું કહેતી હતી કે દાદા ક્યારે આવશે આપણે ઘરે. અને શીતલબેન વિચાર્યું નતું કે શીતલબેન આપણે ઘરે આવશે, પણ આવી ગયા છે અચાનક. અને શીતલબેને જો આપણે ગૌશાળામાં આટો મારે છે.
અમે તમારી ગૌશાળામાં જોયું અને એકદમ ખુશ થયા છીએ. પણ હવે એક વાત તમને એવું કહું છું કે આ ગાયને તમે આમ ઘાસમાં ચડીને રમાડો, કોઈ જગ્યાએ ના રમાડો. અમને દેખાડવા માટે તમે ગાવું રાખ્યું કે આ ગાયનું કંઈ તમે જાણકાર કરો છો?
નહીં, જાણકારી બહુ છે હો દક્ષાબેન આગળ.
સાંભળો,
એવું
નહીં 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 નહીં, એક મિનિટ.
નહીં નહીં,
આ ગાયનો માતા આ મા કહેવાય. આની જાણકારી તમે ના દો, અમને એવો વિશ્વાસ છે કે આ મા જ અમને જવાબ આપે, એનો જાણકાર અમને આપશે.
જો હું તમને ગાય વિશે જવાબ આપું ને તો તમારી ઉંમર પ્રમાણે હું પદ થઈ જાય મારું, એટલે મારી ઉંમર નાની કહેવાય અને તમને વધારે માહિતી કહેવાય, એટલે તમને મોટી વાતમાં સમજાવવું ન પડે.
અમને એવો વિશ્વાસ છે. તમે ના ના, તમે બચ્ચા જ કહેવા. ના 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 ના, એટલે જ મેં તમારી પાસે પ્રશ્ન માગ્યો કેવા કે તમારામાં કેટલો ટાર્ગેટ છે.
હા, કે નીકળ્યો કે કઈ ટાર્ગેટ કહી દઉં તો કઈ કેટલા આપ્યા ટકાવારી તો કયો.
બહુ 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 જબરો કહેવાય, બહુ જબરો કહેવાય.
એમ નહીં અમારી.
જબરો એટલે એનો મતલબ એવો છે કે નાના અને મોટા આ વાતમાં જે સમજતા હોય એ જ સમજે કે આ મા છે, આ માને જો તમે માન્યતા કરો
હા
તો જ્યાં તમે દેહમાં જાઓ કે પરદેહમાં જાઓ, પણ જો તમે માને માનતા હો ને તો આ માં ગમે ત્યાં તમે જાઓ તો ત્યાં તમારે ભેરી ભેરી ભેરી. અને માથી એક શબ્દ કોઈ મોટો છે નહીં.